પલસાણા તાલુકામાં ભરવાડોનો ત્રાસ, ખેતરોમાં ભેલાણ કરી ઊભા પાકને નુકસાન કરી જાનથી મારી નાખવાની એક જ દિવસમાં ધમકી આપ્યાની બે ફરિયાદ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં નોંધાઈ. પલસાણા તાલુકામાં બે અલગ અલગ પોલીસ મથકે ખેતરોમાં ભેલાણ કરી ઊભા પાકને નુકસાન કરવાની વધતી જતી ફરિયાદને પગલે બે એફઆઈઆર નોંધાઈ, જેમાં તારીથિયા ગામની સીમમાં આવેલા બ્લોક નંબર બસો ઓગણએંસી બસો એંસી વાળા શેરડીના ખેતરમાં વિજયભાઈ ભરવાડ રહે ચલથાણ ગાયત્રીનગર તથા તેજસભાઈ ભુરાભાઈ ભરવાડ રહે ચલથાણ રામકબીર સોસાયટી પાછળનાએ પોતાની માલિકીની ભેંસો ફરિયાદી વિનોદભાઈ પ્રભુભાઈ વસી, ફેનલભાઈ તથા ભાવેશભાઈ મનોહરભાઈ વસીના ખેતરમાં દાખલ કરી ખેતરમાં ઊભા પાકને અવારનવાર નુકસાન કરતા તેઓને કહેવા જતા જાનથી મારી નાખવાની ધમકી આપી ચાલી જતા તેઓ વિરુદ્ધ કડોદરા પોલીસ મથકે ગુજરાત પંચાયત અધિનિયમ ઓગણીસો ત્રાણું હેઠળ ગુનો નોંધી આગળની તપાસ એએસઆઈ સુરેશભાઈ ચિમનભાઈ હાથ ધરી છે. જ્યારે બીજો બનાવ બગુમરા ગામની સીમમાં આવેલ સર્વે નંબર પાંચસો છવ્વીસ વાળા શેરડીના ખેતરોમાં પેઠાભાઈ બોગાભાઈ ભરવાડ તથા તેમનો પુત્ર રામાભાઈ પેઠાભાઈ ભરવાડનો ફરિયાદી પ્રિતેશભાઈ જયંતિભાઈ પટેલના ખેતરમાં છકડો લઈ ચોરી છુપીથી આવી શેરડીના પાકને કાપી તેનો બગાડ કરી બંનેના ખેતરમાં શેરડીના પાકમાં અંદાજિત રૂપિયા પચાસ હજારનું નુકસાન કરી તેમજ છકડામાં શેરડી ભરી ચોરી કરી નાસી જઈ ગુનો કર્યાની ફરિયાદ પલસાણા પોલીસ મથકે નોંધાતા હેડ કોન્સ્ટેબલ મિતેશભાઈ રમેશભાઈએ આગળની કાર્યવાહી હાથ ધરી છે.